તમે જરીક કોમેન્ટ કરીને કહી દેજો કે પહેલાં સારા વિડીયો ઉતરતા હતા કે અત્યારે સારા બ્લોગ બને છે. આવતું હશે ને ઓલા ફોનમાં રિઝલ્ટ બહુ સારું આવતું. એ બે ફોન હતા, એક આઈફોન એક્સ તૂટી ગયા આપણે, અને અત્યારે છે આપણી પાસે આઈફોન સેવન. સેવનમાં આપણે ઠેઠ હાવ નીચેમાં આવી ગયા. ફાઇનલી સ્વાગત છે ને મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો ને? આપણે લોક ચાલુ કરી દીધો છે ને વાગી ગયા છે અત્યારે બપોરના બાર. એટલે ફટાફટ હવે પહેલાં જમી લઉં. અને આ હું આઠ વાગ્યામાં બ્લોગ અપલોડ કરીને પછી સૂઈ ગયો તો સૂઈ ગયો તો અને અત્યારે જાગી ગયો છું પાછો. અને અત્યારે પાછું વગેરે કરી ખમીને જવાનું થશે બાડરા. બાડરા થોડું કામ છે એટલે. એટલે ચાલો મોડું કર્યા વગરના તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દો. પહેલાં આપણે જમી આવીએ. આપણે મસ્ત મજાનું જમી કાઢવીને હું આવી ગયો અત્યારે બાડરા. બાડરા નીલ લેવા આવ્યા આપણે ઘોડી હાટો. આપણે બાડરાથી નીણ ભરીને આપણે નીકળી ગયા કુંડલા સાઈડ. અને હવે જઈએ છીએ કુંડલા અને રસ્તા ઉપર જઈએ હવે. ને ગાડી કઈ હાલતી નથી, પવન છે હામો. એટલે ચાલો તમે કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. તમારે હાટું વસ્તુ લાવ્યો હું, તમને નથી ખબર?
અરે.
હાસી નો વસ્તુ લાવ્યો તમારે હાટું. તમારે હાટું બૂટ નવા લાવ્યો. ફાઇનલી આપણે નીંદ લઈને આવી ગયા હતા કુંડલાને. હવે ઘરે નીંદ નાખી દીધી ઘોડીને અને અત્યારે હું બેહું છું નાવા. એટલે ફટાફટ હું પહેલાં નાહી લઉં. એટલે ચાલો કન્ટિન્યુ બનાવી રહ્યો, પછી આપણે જઈએ દેવાયત મામા પાસે. એટલે ચાલો તમે કન્ટિન્યુ લાસ્ટ સુધી બ્લોગમાં બનાવી રહેજો. ફાઇનલી હું મસ્ત મજાનું નાહી ધોઈને નાસ્તો પાણી કરીને આવી ગયો નવા ઘરે અને અત્યારે બેઠો છું. અને આપણે દેવાયત મામા જો અહીંયા રહ્યા રીલ ઘુમાડે છે. કંઈક આપણે બધું આવે.
આમાં એ કાઢી જ નાખવો તો હવે, કારણ કે મેં હાથ
હા, એ મેં આમ ઝૂમમાં જ દીધું હતું, મને ખબર હે, મને બધી ખબર હે. મેં ઝૂમમાં જ દીધું હતું તો આમ ફોકસ કરી દીધું હતું, ફોકસ.
તો વાંધો નહીં.
અને આપણા આપણા લોકમાં કોઈ દિવસ છે ને કાંઈ કપાતું છે નહીં જિંદગીમાં, ગમે એવું આવી જાય. દેવત મામા ની તો વૈયા ગયા ને હવે હું આવી ગયો જમવા. એટલે ફટાફટ હવે પહેલાં જમી લઉં. ફાઇનલી મેં જમી કરવી લીધું ને અત્યારે દુકાન પાસે બેઠો છું, કારણ કે દેવત મામા આવે છે. દેવત મામા આવે એટલે તમને બતાવું. અને આપણી જાનકી આગળ આવશે, એટલે ચાલો કન્ટિન્યુ તમે બનાવજો.
ફાઇનલી દેવત મામાની આવીને તો વહી ગયા ને જાનકી પણ આવી હતી અને હું કંઈ બ્લોગ કન્ટિન્યુ કરી ન શક્યો અને અત્યારે એડિટિંગ કરતો હતો, પછી ખબર પડી કે બ્લોગ બહુ નાનો છે, એટલે મેં કીધું કે અત્યારે પહેલાંના જે વિડીયો છે મારા બ્લોગ એ તો જરીક તમે જોઈ લો કેવાક છે, એટલે ચાલો તમે જોઈ લો પહેલાં.
ફાઇનલી ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો ને? આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે ને આપણે આ કઈ જગ્યા કે
દસ રૂપિયા, દસ દસ રૂપિયા.
ઉપર હું ફેરવી નાખું ઉપર. જો અહીંયા ભાઈ કઈ ગયો એના ખાલી તમે જો બસ ને ભૂલી ગયા
આપણને નથી ખબર. એને પકડીને પછી ઉડાડીએ પડે.
ગામમાં રખડવા માટે, કારણ કે દિવાળીનો આગલો દિવસ છે એટલે બધા એટલે કોના કોના ઘર સારા છે એ જોવા નીકળી ગયા. એટલે ચાલો કન્ટિન્યુ બન્યા જ ગયો, જો તમને મજા આવશે. હા, ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા આવી? પછી કાકા આગળ વિચાર કરીએ ચક જવાનો.
એ કબૂતર આ એક આવ્યા, બે આવ્યા છે, એને પકડીને પછી ઉડાડીએ પડે.
આમ આમ આમ
આમ આમ આવ્યા છે.
આમ. ચાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો. એ હાલો આવું જ છું, બન્યા રહેજો. ચાલો અવાજ આવતો હોય તો ઠીક છે, નકર સહન કરી લો. ફાઇનલી ફાઇનલી વાગી ગયા છે ચાર, છ છ વાગ્યા છે અને બહુ મોડું થઈ ગયું છે. કયું ના ગામમાં રખડતા હતા, હજી આવી આવી.
યુટ્યુબ ફેમિલી તમે જોયા જ હશે અને ફૂલ બ્લોગ જોવો હોય તો પછી મારી આઈડીમાં હશે નીચે, જરીક જોઈ આવજો તમે. અને સૌથી પહેલો બ્લોગ છે ને એ જરીક જોવામાં ધ્યાન રાખજો, કારણ કે એમાં તો એ આગળ હું કાઢી નાખીશ, એ તો કંઈ નહીં દેખાડીશ, કારણ કે એમાં થોડીક તકલીફ થઈ ગઈ હતી એટલે. અને હજી એક છે વિડીયો, એ પણ હું ચડાવી દઉં અને આ પછી સ્ક્રીન વિડીયો ઉતારીને મારે દેખાડવું પડે, કારણ કે મારા ગેલેરીમાં નથી એટલે. એટલે ચાલો એક વિડીયો પડ્યો છે હું તમને બતાવી દઉં, એટલે તમે જરીક જોઈ લો. ચાલો, અને આ એ આપણી પહેલી જ પરિક્રમા હતી ને પહેલી જ પરિક્રમમાં ગયા હતા ને તે જ વિડીયોનું આમ શરૂઆત તો પાકા પાયે કરી હતી. ને થોડાક દી ત્યાંથી નુઈ આવ્યા તો પછી થોડાક દી વિડીયો નહોતા ઉતાર્યા કાંઈ, પછીનું ડેલી થઈ ગયું છે. એટલે ચાલો તમે પહેલાં આ ક્લિપ જોઈ લો.
નીકળી ગયા છે જવા માટે.
બંધ થાય.
ફાઇનલી આપણે ચા પીવા આવી ગયા ને આપણો નથી.
પછી કોને ખબર આ પરિક્રમામાં જાય છે.
ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે ને વાગી ગયા છે છ. પેલા ચા પાણી પી લઈ, પછી તમને આગળ વાત કરું. હવે આપણે ચા પીતા પેલા આપણે પેલા ગોલુને વેચી દઈએ. આપણે બધું એને ચા દૂધ પીવા જોઈએ. પેલા ભરી દઉં. એટલે આપણે ભરવાનું હતું એક બ્લેન્કેટ આ નાખવું હતું, પણ આ તો કઈ હમાય નહીં, એટલે આપણે
નથી નાખવું. એટલે આપણે પહેલાં આપણું ચાર્જિંગ ને એ નાખ.
આવો અત્યારે સુપર નાસ્તો કરવો પડે. ચાલો પેલા નાસ્તો કરી લઈએ.
ફાઇનલી આપણે પૂગી ગયા છે. હું શું કહેતો હતો? કહેતો હતો તો બોલ હાલ.
કાળ કા કાળવા ચોકે,
એટલે અત્યારે અત્યારે હું નહીં કહું, હવે કાલના બ્લોગમાં કહે કે અમે ક્યાં આવ્યા, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દો તો. એટલે ચાલો કન્ટિન્યુ બને રહ્યો, આગળ તમને દેખાડો પછી તમે કહો છો. હું કહેતા હતા હું કહેતા હતા કાળવા છો કે ઉતરી ગયા.
કાળવા ચોકે ઉતર્યા.
એ બાપુ કહી દીધું, કહી દીધું. એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ફાઇનલી આપણે ચા પીવા ઉભા રહી ગયા છે ને આપણે જો ચા પીવે છે. હા,
Hi guys.
Hi guys, finally આપણે ચા પી લીધી છે અને હવે રસ્તે હાલ્યા જઈએ છે, રિક્ષા મળતી નથી. એટલે જો ક્યાં પૂગી ગયા કોમેન્ટ કરી દો તમે જરીક. ફાઇનલી આપણે રિક્ષામાં બેસી ગયા છીએ. માર માર રિક્ષામાં થાકી ગયા, પછી રેપ થઈ ગયા. આજે બાપુ તમે કોઈ જોયા જ ન હોય. આપણો સુકો સુકો જ રે. ચિરાગ મારિયા મારિયા ચિરાગ મારિયા ને આ દો ટીટી ટીટી ઘોડા જાય છે
દામાકુંડે.
દામાકુંડે. આપણે દામાકુંડે પૂગી ગયા છીએ. પછી હવે ઘડી કમેન્ટ તમને બતાવીશ. ફાઇનલી આપણે હાથ મોઢું ધોઈ નાખ્યું છે અને દામાકુંડે આપણે ઊભા જતા ઘડીક વાર હવે નીકળી જાય, ત્યાં કઈ ક્લિપ નહોતો બનાવી શક્યો. અને હવે આગળ જઈએ એટલે કન્ટિન્યુ તમે વ્લોગમાં જો. આપણે ગિરનાર પર પર્વત ને.
ફાઇનલી યુટ્યુબ ફેમિલી, તમે જોયા વિડીયો એટલે તમે જરીક કોમેન્ટ કરીને કહી દેજો કે પહેલાં સારા વિડીયો ઉતરતા હતા કે અત્યારે સારા બ્લોગ બને છે. એટલે મને તો કંઈ જ નહીં ખબર કે પહેલાં સારા બનતા હતા કે અત્યારે. એટલે મને તો મગજમાં એ જ દોડાય કે પહેલાં બહુ સારા બ્લોગ બનતા, પહેલાં હું બોલી શકતો ઘણું ખરું, અને અત્યારે અમુક ટાઈમે હું બોલી ન શકું, ક્લિપો ન બનાવી શકું, મૂંઝાઈ જાઉં જરીક, એવું થાય છે. એટલે જરીક તમે કોમેન્ટ કરીને કહી દેજો, એટલે આપણે થોડીક હિંમત રાખશું અને આપણે અંદર થઈ જશે, થોડાક દી એવું લાગશે. અને આમાં જરીક રિઝલ્ટ ઓલું આવતું હશે ને ઓલા ફોનમાં રિઝલ્ટ બહુ સારું આવતું. એ બે ફોન હતા, એક આઈફોન એક્સ અને એક આઈફોન કયો હતો મેં એ તમને યાદ નથી, ભૂલાઈ ગયું મને, યાદ આવે એટલે કહું તમને. બે ફોન હતા, એ બે ફોન તો તૂટી ગયા આપણે. અને અત્યારે છે આપણી પાસે આઈફોન સેવન, સેવનમાં આપણે ઠેઠ હાવ નીચેમાં આવી ગયા. અને એક આઈફોન કયો હતો, આઈફોન કાંઈક સારું નામ હતું, મને ભૂલાઈ ગયું. એટલે ચાલો હવે આ બ્લોગ અહીંયા ચેન્જ કરી દઈએ. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye bye, thank you my watching, bye bye.